પરમાત્મા એ જો તમને સ્થિતિ સારી આપી હોય તો એક ભાગવત કથા તો માટે કરવી જ જોઈએ યજ્ઞ કરો ગમે એટલા તર્પણ કરો પણ ભાગવત માં જ પરમ પૂજ્ય મહેશભાઈ પૂજ્ય શાસ્ત્રીજી કહેતા હશે કે જ્યાં સુધી ભાગવત ન થાય ભાગવત છે એ ભગવાન કૃષ્ણનું વાંગમય સ્વરૂપ છે એટલે એ સાકાર સ્વરૂપ ગણાય અહીંયા ભગવાન પોતે જ છે એટલે સમય જો પરમાત્મા એ આપ્યો હોય આપણને ખેર સમય ન હોય એની પાસેથી તો પિતૃ કંઈ અપેક્ષા પણ નથી રાખતા પણ જેને કંઈક મળ્યું હોય એની પાસેથી એની અપેક્ષાઓ હોય અને એ કરવું જોઈએ આપણી ભારતીય સંસ્કૃતિ પ્રમાણે એ આ લાખણુંતરા પરિવાર બિજલભાઈ રામભાઈ આ ભાઈ આ બધા આ એક ભગીરથ કાર્ય કર્યું છે એ નિમિત્તે આપણે અહીં મળ્યા છે ભાઈ નાથુદાન ગઢવી અમારા જ્ઞાતિના ખૂબ સારો મીઠો અવાજ છે ગણપતિ વંદના કરી ગણપતિનું આહવાન કર્યું ત્યારબાદ એણે એમ કીધું કે કાનુળાને કેજીઓ એકવાર ગોકુળિયામાં આવે ગોકુળિયામાં આવે કાનુળો ગોકુળિયામાં આવે પણ હમણાં એક કવિતા શાસ્ત્રીજી છે એને બહુ સરસ લખી ઘણા વર્ષો પહેલા આમ તો લાલ કવિ થઈ ગયા વઢવાણના અને વડિયા સ્ટેજમાં મારા મામા કવિ હતા ત્યારે તે બહુ આવતા એને લખેલું છે કે અબ બદલ ગયા હે જમાના મોરારી કૃષ્ણ બનકે મતાના અબ બદલ ગયા હે જમાના મોરારી કૃષ્ણ બનકે મતાના કારણ કે મય માખણ માગીશમાં અહીંયા તો વેજીટેબલના ના વેચા

અને બીજું કામ કરજે કે જે કે હું કાર્ય કરશું તો મહેલ ઓફિસ મળશે ન કે ધકા મારી ધકેલ છે ચપરાસી તુને સાંભળા અને પહેરવેશ બદલી આવજે પેરી ટોપી ચોરણી હાથે થેલી હિલો એમ દેખીત કરજે ડોળ તો તને સાહેબ કે સાંભળા માટે આ બદલ ગયા હે જમાના મોરારી કૃષ્ણ મત બનકે મત આના દ્વારકાધીશ દ્વારકાધીશના દર્શન કરવા માટે અમારે ઈશુભાઈ ગઢવી અત્યારે હાલ હિંમતનગર માં છે એ ડેપો મને દ્વારકા માં હતા ભગવાન કૃષ્ણ દર્શન કરવા જાય દ્વારકાધીશ ના મંદિરે એમાં એક કવિતા લખી સાહેબે

તારુતે નામ તની યાદ નોતું તેદી નું નામ હતું ઓઠે ઠકરાણા પટરાણા કેટલાય હતા પણ રાધા રમતી તી હાથ કોઠે ઈરાધા વીણ વાહલીના વેણ ની વાગે આવા તે સોગન સીધ ખાધા તો શું જવાબ દેશ માધા હે ગોવિંદ હે ગોપાલ આનો તું શું જવાબ આપીશ કવિ કે અને ત્રીજી કડી સાંભળજો

ये मा गोकुल घड़ीक मा वनरावन घड़ीक मा मथुरा मेल घड़ीक मा गोपियु घड़ीक मा गोकुल घड़ीक मा वनरावन घड़ीक मा मथुरा मेल घड़ीक मा गोपियु घड़ीक मा वनरावन घड़ीक मा कुबिजा ना खेल ये तो प्रीत मा नो हो राज खटपट ना खेल कान स्नेह माती हो यावा सांधा सुन जवाब देश माता મિત્રો ભગવાન દ્વારકા જશે કવિ ને જવાબ આપ્યો છે અને કવિ સાંભળ્યો છે શું જવાબ આપ્યો કે ગોકુળ વનરાવન મથુરા ને દ્વારકા એ તો મારા અંગ પર પહેરવાના વાઘા ભગવાન દ્વારકાધીશ કે છે કે ગોકુળ રાવણ મથુરા ને દ્વારકા એ તો મારા અંગ પર પહેરવાના વાઘા ને રાજીપો હોય તો એને અંગ પર રાખીએ નહીં તો રાખી એને આઘા સગડો સંસાર મારો બહુ સારી વાત છે

અને આહિર સમાજમાં તો વર્ષોથી તમારા આંગણામાં જ રીમો છે એને તો એમ કીધું છે કે આહીરોને તેગે અને દેગે હું કાયમ ને માટે રહીશ

અમીરભાઈ શર્મણ માઉજી જવામાં અમીર શર્મણ આયર ને સંબોધિન કવિ દાદે લખ્યા છે આ દુહા કે આહીર કુળ અવની ઉપર હે અમીર અમીરભાઈ સંબોધન કરે છે આહીર કુળ અવની ઉપર હે અમીર નો હોત હયાત તો દેવકી જો દીકરો આ કંસ હાથે કપાત અને ગોકુળ કેરે રે ગોંદરી નો જો નો હોત તો આયર નંદ તો જાદવ કેરું જગત માં ક્યાંય ફૂટત નહીં ફરજન એટલે યોગ ચાલે છે ભાલકા તીર્થમાં સમસ્ત આહિત સમાજ તરફથી ભાગવત ઉત્સવ ઉજવાઈ રહ્યો છે હજારો મેદનીમાં લાખોની મેદનીમાં આજે આહિત સમાજ ત્યાં છે અને આજ આ લાખણોતરા પરિવારને આંગણે પણ દ્વારકાધીશ આજે જન્મો ઉત્સવ થયો છે આજે પ્રહેરા છે એનો આનંદ આપણે વ્યક્ત કરીએ કે મનમોર બની થનગાટ કરે મનમોર બની થનગાટ કરે कहले नील चले नद नद गिरगाते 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 गातन धरू पर यवन रानी ओ भलिया